જૂનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે અનેક તાલુકાઓમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ. જૂનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના અનેક તાલુકાઓમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. જૂનાગઢના માંગરોળમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ફુલરામા ગામમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. લોકોના ઘરમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે. ઘરવખરીને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. અવિરત વરસાદથી સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદના કારણે માંગરોળની નોડી નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિ ઊભી થઈ છે. સામે કાંઠાના ચાર ગામો તાલુકાથી સંપર્ક વિહોણા બન્યા છે. શેખપુર, લંબોરા, વીરપુર, સકરાણા સહિતના ગામો તાલુકા મથકથી સંપર્ક વિહોણા બન્યા છે. નોડી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેથી સામા કાંઠાના ગામોમાં તંત્ર દ્વારા ટેલિફોનિક સંપર્ક કરાયો છે.